પહેલાં તો આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર, આપ સૌ અહીંયા પત્રકાર મિત્રો પધાર્યા. 18 તારીખ, આવનારી 18 મે, 18થી 21 તારીખ સુધી અમે રીબડા એસજીવીપી ખાતે બહુ મોટું અને શાનદાર આયોજન કર્યું છે ક્રિકેટ ટુર્નામેન્ટનું, જે નેશનલ લેવલે ટુર્નામેન્ટ કહેવાય. ફૂલ મતલબ આખા ભારતમાંથી બધા પ્લેયરો આવવાના છે અને ટેનિસની ટુર્નામેન્ટ કરી છે. ટેનિસમાં ટેનિસ ચેનલમાં પણ લાઈવ આવવાનું છે, યુટ્યુબમાં પણ. અને 18થી 21 એનો ટાઈમ છે કે એ 4 દિવસોની બહુ મોટી ટુર્નામેન્ટ રમાડી છે.
કેટલા વાગે શરૂ થશે?
આશરે ટાઈમ છે 4, સાંજે 4 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી ચાલુ રહેશે.
કેટલી ટીમ?
આઈપીએલના ખેલાડીઓ પણ આવવાના છે. ક્યાં ક્યાં ખેલાડીઓ આવવાના છે, અગાઉ રમી ચૂકેલા?
હું એક એક પ્લેયરનું નામ નહીં લઉં, કોકને અન્યાય થઈ જશે, પણ લગભગ રાજસ્થાન, મુંબઈ, અલગ અલગ હરેક આઈપીએલો રમેલા છે, આઈપીએલોમાં સિલેક્ટ થયેલા છે, એવા પણ મોટા મોટા સ્ટાર પ્લેયરો આવવાના છે.
એટલે આ બે પણ આને કયો ને યાર.
અમે પ્રાઇઝ મની 11 લાખ કેશ, 11 લાખનું ઇનામ રાખેલું છે અને 12 ટીમો છે. 12 ટીમો એ રીબડા અમારા એસજીવીપી ગુરુકુળના ખાતે, તમારી પત્રકારોની ભાષામાં એવું કહેવાય કે બારે બાર ટીમો સામે સામે અથડાવાની છે અને અલગ અલગ રાજ્યોની ટીમો છે. 11 લાખ વિજેતાને ઇનામ રાખ્યું છે અને રનરઅપને 5 લાખ રૂપિયા ઇનામ રાખ્યું છે.
રાજદીપભાઈ, પહેલી વખત કરી રહ્યા છો આપ, શું ઉદ્દેશ્ય છે આપનો?
કેટલા મેચ રમાશે?
પહેલી વખત કરી રહ્યા છો.
કુલ 23 મેચ રમાશે. અમારે જે આ ડ્રો કર્યું અત્યારે આપની સામે જ અને ટી શર્ટ બહાર પાડ્યા, એના કુલ 23 મેચ રમાશે, એટલે ફાઇનલ મેચ 23મો હશે 21 તારીખે રાતે.
શું ઉદ્દેશ્ય છે આપનો?
આમાં ઉદ્દેશ્ય તો કાંઈ નહીં, ખૂબ એક જાગૃતતા ફેલાવવાની અને એક જાગૃત નાગરિક તરીકે અને જે સ્પોર્ટ્સમાં આટલો ઇન્ટરેસ્ટ ધરાવતા હોય, મારા બે મોટા ભાઈઓ પણ એટલું મારા કરતાં પણ વધારે ક્રિકેટમાં નોલેજેબલ છે, પણ મારી એવી એક અંતરની ઈચ્છા કે ભાઈ એ બાને લોકોનો ઇન્ટરેસ્ટ ક્રિકેટ પ્રત્યે છે જ, જો કે ભારત નહીં, આખા દેશમાં નહીં, આખા વિશ્વમાં છે, પણ વધારેમાં વધારે લોકો ક્રિકેટથી આકર્ષિત થઈને ક્રિકેટ કે અન્ય કોઈ પણ સ્પોર્ટ્સમાં જોડાય અને પોતાની ફિટનેસ ગ્રો થાય અને બધી રીતે સ્પોર્ટ્સને પ્રાવધાન મળે, એવું મારું હેતુ છે.
ખાસ લોકોને જોવા આવવું હોય તો કઈ રીતના આવી શકશે અને વ્યવસ્થા કઈ?
ખૂબ સારી
લોકો માટે બધી વ્યવસ્થા રાખેલી છે, બેસવાથી માંડીને બધી, અને એમાં કાંઈ તમે સ્ટેડિયમમાં જોવા જતા હોય ને કાંઈ ટિકિટના ચાર્જિસ હોય, એવી રીતે કાંઈ ચાર્જિસ નથી.
આને યાર.
આપ સર્વેને આવવાનું જાહેર આમંત્રણ આપું છું કે આપ સર્વે, તમારું રીબડા તમારું ઘરનું આંગણું છે, એવી રીતે ગમે પણ 18થી 21 અને ચારે ચાર દિવસ પણ આવવું હોય તો આપની પોતાની મરજી છે. આપ સૌ પધારો.
રાજદીપભાઈ, આટલી ટુર્નામેન્ટ થઈ, આમાં વિશેષતા
નવીનતા તો ટુર્નામેન્ટ બધે થતી જ હોય ને બધે બહુ સારું આયોજન થતું હોય, પણ વિશેષ પહેલી વાર અમે એક આવું આયોજન કર્યું છે. એટલે હું પહેલાં બારે બાર ટીમના સ્પોન્સરોને પણ આભાર માનું છું કે અમે નક્કી કર્યું અને લગભગ એની 48 કલાકમાં જ બારે બાર ટીમો આખા ઇન્ડિયામાંથી ડિક્લેર થઈ કે અલગ અલગ રાજ્યોમાંથી અલગ અલગ ટીમો આવે છે અને હરેક રાજ્યોના પ્લેયરો રમવાના હશે. તેથી 18થી 21 તારીખમાં ભારતના એકે રાજ્યના પ્લેયર આ નહીં હોય એવું નહીં બને, હરેક રાજ્યનો એક એક પ્લેયર હશે. અને પ્લેયરો માટે પણ અમે બહુ સારી વ્યવસ્થા રાખી છે. મેડિકલથી માંડીને કોઈ પણ ઇન્જર્ડ થાય તો મેડિકલ ઓફિસર પણ અહીંયા હાજર હશે. અને વધારામાં એવું કે ચારે ચાર દિવસ એમ્બ્યુલન્સ પણ સ્ટેન્ડ બાય ઉપર રાખેલી છે.
દર વર્ષે ટુર્નામેન્ટ કરશો કે શું થશે?
આ RAR cup નામ રાખ્યું છે અમે. RAR કપનું પ્રથમ 2024નું પહેલું સિઝન છે, એટલે હર વર્ષે માતાજીની ને દાદાની ઈચ્છા હશે તો કરશું.
ઓપનિંગ સેરેમનીમાં કોણ કોણ ગેસ્ટમાં કોઈ આવવાનું કોઈ ખરું કે મહંતો, સાધુ સંતો?
ઓનલાઈન યુટ્યુબમાં ટેનિસ ક્રિકેટ કરીને એક યુટ્યુબ ચેનલ છે, ખૂબ ક્રિકેટની દુનિયામાં લગભગ લોકોને ખબર હશે, મિલિયન્સમાં ફોલોઅર્સ છે એના, અને એમાં પણ લાઈવ આપણે દેખાડી છે. અને અહીંયા પણ આપ આવી શકો છો, જેને પણ આવવું હોય રાજકોટ જિલ્લાના કે સૌરાષ્ટ્રના તમામ લોકોને કહું છું અને ગુજરાતભરમાંથી કહું છું કે અગર આપને ક્રિકેટનો ચસ્કો હોય ને આપ આવવાનું ઈચ્છા ધરાવતા હોય તો સંકોચ રાખ્યા વગર પધારજો ભાઈ.
ટુર્નામેન્ટની શરૂઆત કોના હસ્તે?
સંતો મહંતોના આશીર્વાદથી જ આ બધું થતું હોય, એટલે દીપ પ્રાગટ્યમાં સ્વામીજી, સંતો મહંતોના આશીર્વાદથી જ અમે આ ટુર્નામેન્ટનું આગળ વધારશું.
ઓકે. ઇનામ દેવા કે કઈ ઉલ્લેખ નથી તો
ઇનામમાં મેં તમને કીધું એમ જીતે એને 11 લાખ છે, રનરઅપને 5 લાખ છે.
કોના હસ્તે કોઈ મહાનુભાવ આવવાના?
કોના હસ્તક કરવામાં આવશે? કોઈ મહાનુભાવો કે કોઈ ઇનામી તો?
એવું કોઈ નામ ડિક્લેર નથી કરતા, પણ જે કોઈ મહાનુભાવ આવે એ બધાનું અમારે હાર્દિક સ્વાગત છે.
ઊંચું રાખતો થોડું.
એવું કાંઈ આપણે એવું કાંઈ ડિક્લેર અગાઉથી નથી કરતા, પણ ખાસ 50,000 રૂપિયા બેસ્ટ બોલરને પણ છે અને બેસ્ટ બેટ્સમેનને પણ 50,000 ઇનામ છે. અને મેન ઓફ the સિરીઝને એક શાનદાર બાઇકનું પણ અમે રાખ્યું છે કે જે કોઈ મેન ઓફ the series થાય એને બાઇક પણ આપશું અમે.
ઓકે.
ધર્મીભાઈ, વિચાર કેમ આવ્યો આવું કરવાનો?
વિચાર તો મેં કીધું એમ મારા બે મોટા ભાઈ ક્રિકેટમાં ખૂબ રસ ધરાવે છે. મારા મોટા ભાઈ શક્તિભાઈ હાલ હાજર નથી આવ્યા અને સત્યજીતભાઈ બે મારા કરતાં પણ વધારે ક્રિકેટમાં નોલેજ પણ ધરાવે છે. અને એ બેનો ઇન્ટરેસ્ટ જોતા મને પણ આવો એક ઇન્ટરેસ્ટ થયો કે હું પણ એક આવી ટુર્નામેન્ટ કરું અને ક્રિકેટરોને બધાને રીબડાના આંગણે ભેગા કરું.
સટ્ટાસટ્ટી બોલાવવાની એકવાર અપીલ કરી દો કે રીબડામાં સટ્ટાસટ્ટી બોલાવવાની છે.
હા, એટલે મેં કીધું એમ પત્રકારોની ભાષામાં ક્રિકેટના મેદાનમાં યુદ્ધ થવાનું છે સામે સામેની ટીમમાં, એટલે આપ સૌ જોવા પધારજો એ મારી લાગણી છે. જય માતાજી.